કેમ છો મિત્રો બધાને? તો પહેલા જય માતાજી. આજનો બ્લોગ અમારા ગામમાં બહુ વરસાદ પડે છે, જોઈ શકો છો મિત્રો. આ ખાટ ભરાણી છે, તમને દેખાડું, જોઈ શકો છો, જોઈ લ્યો. અને આ નવરી બજાર છે, જોઈ શકો છો, આટલું પાણી ભરાણું છે મિત્રો. હવે હાલો આપણે ગેરેજ જવી ભાઈ પાસે. ચલો, આપણો બીજો ભાઈબંધ બોલાવા આવ્યો છે, ગેરેજે કામ કરતો છે મિત્રો. આ રહ્યો આપણો ભાઈ, જોઈ શકો છો.
એ ભાઈ હાલો ને, ત્યાં ગેરેજ બાઈક હમું કરવાનું છે. તને ક્યારનો ગોતું છું પણ તું ક્યાં છે?
ચલો
આ તો મજા આવી અને ભાઈ.
જોઈ લો મિત્રો, બધું ભરી ગયું છે. આ એ ભરાઈ ગયું છે મિત્રો. આ ડોહા બાપા ખાલી કરે છે પાણી, જોઈ શકો છો. ખાટ ભરી જાય છે મિત્રો. અને આ અમારા ગામની નવરી બજાર, જોઈ લો, આ પાણી ભરી ગયું છે મિત્રો. અને આ રહ્યો આપણો ભાઈબંધ, આ ભાઈબંધની ગેરેજ છે, જોઈ શકો છો. બાઈક હમા કરે છે અત્યારે, બાઈક હમા કરવાનું ચાલુ છે મિત્રો. તમને એમને ગેરેજ બતાવી દઉં, જોઈ શકો છો. ટોટલી છે મિત્રો.
અને ભાઈ આ ભોલા ભાઈ કામ કરી રહ્યા છે.
મિત્રો જોઈ શકો છો. તો ભાઈ તમે બધાના બાઈક હમા કરો છો?
હવ.
એવું?
પૈસા લઈને કરવી.
હમ તો તમને લોકેશન બતાવી દઉં છે. આ કમિટલાના માર્ગે જોઈ શકો છો મિત્રો,
રોડ ઉપર જ છે, વંથાળ ગામમાં.
હાઈવે ઉપર જ છે. અને આ બાઈક હમું થાય છે, આ એ થાય છે.
આનું વાયરિંગ બધું કાઢી નાખેલું છે.
આનું વાયરિંગ કાઢી નાખ્યું છે મિત્રો, જોઈ શકો છો. આનું વાયરિંગ હાર્યું. એક હવા પંચરનું છે મિત્રો. ટોટલી સામાન છે. હું તમને લાઇટ કરીને બતાવું, જોઈ શકો છો. ટન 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 ટા. આ એક પાનું છે, પાના ભરેલા છે. એ ડિસમી છે. આખું બોર્ડ પાનું છે, જોઈ શકો છો. ઓ ભંગાર સામાન છે. તો આપણે લાઇટને બંધ કરી દઈએ.
અને જો આ કણે અને આ કણે બધા પ્લગ ભેગા થાય છે, જોઈ શકો છો.
તો લાઇટ બંધ થઈ ગઈ છે. આ પ્લગ ભેગા થાય છે મિત્રો, જોઈ શકો છો.
અને આ બધા પણ પાના છે, જોવો.
આમે એ પાના છે, જોઈ શકો.
આમાં ભૈયા હવા પંચરનું છે,
તો આ હવા પંચર પંચર કરાવવું હોય તો મિત્રો કહી દીજો.
તમે જોઈ શકો છો. આ વાલ પાનો, અહીંની ટ્યુબ, અહીંનો ટીકડો.
આ ભાઈ આપણને કહી દેશે. એનું નામ છે ભોલાભાઈ મિત્રો, જોઈ શકો છો. એ ઓઇલ કા ડબલા હે મિત્રો,
ભોલા, આ ભોલા વાયરના ડબલા ની ઓલા વાયર ડબલા.
જોઈ લો છે ને મિત્રો.
કુનાલ,
આ કામકાજ ચાલુ છે.
કુનાલ.
કહી દે બે ત્રણ વીસ.
હમ. હું કહી દઉં?
હા બોલો,
કાંઈ નહીં, હમું થઈ જાય પછી.
આમ થઈ જાય ભેગું. મિત્રો આ બાઇકનું કામકાજ ચાલુ છે, ચાલુ કરવાનું છે. આને જીમ તેમ કરીને
અને ભાઈ જો હું બધા,
જોઈ લો, આનું પૂરું સામાન ખોલી નાખે છે મિત્રો.
અને આમાંથી જો હું ઓઇલ કાઢી રહ્યો છું, બધા ડબલા પડતા,
આમાંથી ઓઇલ કાઢે છે. તો ચલો
અને આ બધા ડબલા પડે છે, તેમાંથી ઓઇલ પૂરું પડી જશે.
આ બધા ડબલા ઓઇલમાંથી કાઢે છે. જે ના કામનું ઓઇલ હોય મિત્રો એ આમે વેડે છે આપણો ભાઈ.
અને
જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, આ ઓઇલ કાઢે છે. આ ઓઇલ જેને કામ હોય કેજો, આપણો ભાઈબંધ આપી દેશે ભોલાભાઈ.
આ આ ત્રણસો વાળું ઓઇલ છે.
આ ત્રણસો વાળું ઓઇલ છે,
ભાઈ જોઈ શકો છો, આ ટોટલી ઓઇલ
ઓઇલ કાઢે છે. આ ત્રણસો વાળું ડબલું છે મિત્રો, આ પીળું ત્રણસો વાળું જોઈ શકો છો.
આપેલું. ओ भाई, और भाई यहाँ कितना ऑयल है, इसका ढक्कन तो खुलता।
આખા બધા ડબલા ખાલી કરી નાખશે, આમાં આમાં એકમાં ભરશે. જોઈ શકો છો, આ એકમાં ભરશે આપણો ભાઈબંધ. જોઈ લો.
અને પછી આ બધા ભંગારમાં નાખી દેવાના
પછી આ જે આ ડબલા વધેલા રહ્યા એ ભંગારમાં જશે, એટલે આમાં જશે, જોઈ શકો. અને આ એન્જિન કોક ઓલા બાઇકનું ખોલેલું છે, ગમે એના બાઇકનું ખોલેલું હોય એન્જિન.
અને એ બનાવવાનું.
આ નવું ટાયર છે મિત્રો, જેને નવું ટાયર નખાવું હોય કેજો.
આ ટોટલી મળી રહી.
એ કે કેટલા પ્લગ મિત્રો જોઈ શકો છો. આ જૂના છે મિત્રો, બધાને નવા નાખી દીધા છે આપણા ઓલા ભાઈએ.
અને કે સો રૂપિયાનો એક પ્લગ.
સો રૂપિયાનો મિત્રો આ એક પ્લગ આવે સો રૂપિયાનો.
પણ તમાર પણ તમાર જોડે
પછી આ જુઓ મિત્રો, આ હિસ્સો આનો છે, આનો આ હિસ્સો આનો છે મિત્રો, જોઈ શકો છો,
તમારો બાબુ તો
જોઈ શકો છો. અને હવે આપણે બારે આવી ગયા છીએ, જ્યાં આ ભાઈ જાય છે બાઇક લઈને સંડાસ જવા. અને આપણો ભાઈ જો કામકાજ ચાલુ જ છે એનું, પ્રેમથી કામ કરે છે મિત્રો, પ્રેમથી. કોઈ આવે તો એને ના નથી પાડતા કામ કરવાનું ભાઈ.
હવે ઓરે સ્લો મોશન ઘોડે કામ કરે છે. અને આ બાઇકને આજ કમ્પ્લીટ કરવાનું છે આખા દાડામાં. જોઈ લો મિત્રો, આ એનું આખું સીટને એવું ખોલી નાખ્યું છે. આ બાઇકને ભાઈ ખોલવીને લઈ ગયા છે, ખોલેલું હજુ પણ લઈ જતા નથી. અને આ બાઇકમાં બધું નાખવાનું છે મિત્રો, અને એ આ ભાઈ નાખશે. અત્યારે આ બાઇકનું કામ પૂરું કરવાનું છે, પછી ઓલા બાઇકનું, બરોબર. અત્યારે આ વરસાદના બહુ બાઇક આવે મિત્રો, જોઈ શકો છો.
કે તેના એન્જિનમાં પાણી ભરી જાય.
જોઈ લો, આ ડબલા પૂરા થઈ ગયા છે, બે ડબલા વધ્યા છે અને એક આ ડબલું ભરાઈ ગયું છે. આમે જે જોઈ શકો છો. હવે આ વેરડે છે આપણો ભાઈબંધ, આમાં જાય છે, જોઈ શકો છો. થોડુંક થોડુંક વધ્યું હોય એ આપે નાખે છે એમાં, જોઈ લ્યો મિત્રો. નાવી છે આપણી ભાઈની ઘેર. હવે વાયરિંગ ફિટ કરે છે મિત્રો, જોઈ શકો છો.
અને આમાં હવે વીડિયો નકરો
તો હવે બાઇક ચાલુ થાય પછી જ મળીએ. કાઢે છે. આ ત્રણસો વાળું ડબલું છે મિત્રો, આ પીળું ત્રણસો વાળું જોઈ શકો છો.
આપેલું. ओ भाई, और भाई यहाँ कितना ऑयल है, इसका ढक्कन तो खुलता है।
આખા બધા ડબલા ખાલી કરી નાખશે, આમાં આમાં એકમાં ભરશે, જોઈ શકો છો. આ એકમાં ભરશે આપણો ભાઈબંધ, જોઈ લો.
અને પછી આ બધા ભંગારમાં નાખી દેવાના
પછી આ જે આ ડબલા વધેલા રહ્યા એ ભંગારમાં જશે, એટલે આમાં જશે, જોઈ શકો. અને આ એન્જિન કોક ઓલા બાઇકનું ખોલેલું છે, ગમે એના બાઇકનું ખોલેલું હોય એન્જિન.
અને એ બનાવવાનું.
આ નવું ટાયર છે મિત્રો, જેને નવું ટાયર નખાવું હોય કહેજો.
આ ટોટલી મળી રહી.
એ કે કેટલા પ્લગ મિત્રો જોઈ શકો છો. આ જૂના છે મિત્રો, બધાને નવા નાખી દીધા છે આપણા ઓલા ભાઈએ.
અને કે સો રૂપિયાનો એક પ્લગ.
સો રૂપિયાનો મિત્રો આ એક પ્લગ આવે સો રૂપિયાનો.
પણ તમાર પણ તમાર જોડે
પછી આ જુઓ મિત્રો, આ હિસ્સો આનો છે, આનો આ હિસ્સો આનો છે મિત્રો, જોઈ શકો છો,
તમારો બાબુ તો
જોઈ શકો છો. હવે આપણે બારે આવી ગયા છીએ, જ્યાં આ ભાઈ જાય છે બાઇક લઈને સંડાસ જવા. અને આપણો ભાઈ જો કામકાજ ચાલુ જ છે એનું, પ્રેમથી કામ કરે છે મિત્રો, પ્રેમથી. કોઈ આવે તો એને ના નથી પાડતા કામ કરવાનું ભાઈ.
હવે હવે સ્લો મોશન ઘોડે કામ કરે છે. અને આ બાઇકને આજ કમ્પ્લીટ કરવાનું છે આખા દાડામાં. જોઈ લો મિત્રો, આ એનું આખું સીટને એવું ખોલી નાખ્યું છે. આ બાઇકને ભાઈ ખોલવીને લઈ ગયા છે, ખોલેલું હજુ પણ લઈ જતા નથી. અને આ બાઇકમાં બધું નાખવાનું છે મિત્રો, અને એ આ ભાઈ નાખશે. અત્યારે આ બાઇકનું કામ પૂરું કરવાનું છે, પછી ઓલા બાઇકનું, બરોબર. અત્યારે આ વરસાદના બહુ બાઇક આવે મિત્રો, જોઈ શકો છો.
કે તેના એન્જિનમાં પાણી ભરી જાય.
જોઈ લો, આ ડબલા પૂરા થઈ ગયા છે, બે ડબલા વધ્યા છે અને એક આ ડબલું ભરાઈ ગયું છે. આમે જે જોઈ શકો છો. હવે આ વેરડે છે આપણો ભાઈબંધ, આમાં જાય છે, જોઈ શકો છો. થોડુંક થોડુંક વધ્યું હોય એ આપે નાખે છે એમાં, જોઈ લ્યો મિત્રો. નાવી છે આપણી ભાઈની ઘેર. હવે વાયરિંગ ફિટ કરે છે મિત્રો, જોઈ શકો છો. તો હવે બાઇક ચાલુ થાય પછી જ મળીએ મિત્રો. અમારા આ બાઇક ચાલુ થઈ ગયું છે, આપણને તમને કહેતા હતા એ મિત્રો ચાલુ થઈ ગયું. હવે કરે છે આ બાઇક, કરો ચાલુ મિત્રો, ચાલુ થઈ ગયું છે આ બાઇક. તો મિત્રો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
ને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
આવજો.